बाकी हजीरा हजीरा बचाओ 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 ने नहीं बस ये रजुआत लेकर आएंगे आवेदन पत्र हम देने के लिए आए हैं कि जो हमारा ये हजीरा है जिसमें हमारे बाप दादा सब वहाँ पर लेटे हुए हैं तो उनकी कब्रें बचाए जाए और ये सब पूरे इस वजह से पूरा कार्यक्रम हम सब भाई लेकर आएंगे यहाँ पर શ્રી વડોદરાના કલેક્ટર એક નોટિસ મારા સીલ તરફથી અને વડોદરાના જે ચિંતિત રહીશો જે છે એ આવેદન આપવા માટે આવ્યા છે કે એમને નવાપુરા પોલીસ મથકથી એવી જાણકારી મળેલ કે બગીખાના પાસે જે હજીરા આવેલ છે ત્યાં કબ્રસ્તાન છે જે બસો વર્ષ જૂનું કબ્રસ્તાન છે ઐતિહાસિક બિલ્ડિંગ છે ઐતિહાસિક સ્મારક છે ગ્રેવયાર્ડ છે અને બહુ બધી જે છે કબરો છે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે છે એ જમીનને બધું આપી હતી તો હાલમાં અમને એની વધારે માહિતી નથી પણ જે પોલીસ મથકથી જે ઇન્ફોર્મેશન મળી છે ત્યાંના સ્થાનિકોને તો એ જે કબ્રસ્તાન છે હજીરા મજાર જે કહેવાય એને જે તોડવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે એ સાંખી ન લેવાય આ ઐતિહાસિક હેરિટેજ એ જગ્યા છે તો એને સુરક્ષા માટે એની સાચવણી કરવા માટે તાત્કાલિક કલેક્ટરશ્રી જે છે એ બાબતે યોગ્ય પગલાં લે અને સાથે સાથે કે આ જે જમીનમાં જે છેડછાડ કરવામાં આવી છે મિલકતમાં રેવન્યૂ રેકોર્ડમાં એ બાબતે પણ તપાસ કરીને યોગ્ય જે કાર્યવાહી કરવામાં આવે એના માટે આજે અહીંયા વિશેષ કરીને નવાપુરા મહેબૂપુરા વિસ્તાર અને વડોદરા શહેરના જે છે વિવિધ જે ચિંતિતો જે છે એ આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને નોટિસ પણ આપવા માટે આવ્યા છે આ જે છે આ લોકો જે જમાદાર જે કુટુંબ જે છે એના વંશજો છે એમની બધી એમના દાદાની નાનાની એમના માતા પિતા અને જે વંશજો છે એમની બધી કબરો ત્યાં કબ્રસ્તાનમાં આવેલી છે તો એ બધી જગ્યાને જે છે એ નાબૂદ કરવા માટેનું એક આખું ષડયંત્ર રચાઈ ગયું છે તે એને રોકવા માટે કલેક્ટરશ્રીને આજે અહીંયા નોટિસ પ્લસ કાયદેસરની રજૂઆત કરવા માટે આવ્યા છે यह सब हेरिटेज जो है वो ऐतिहासिक चीज़ है वो 200 साल पुराना है हेरिटेज है ये और इसको बचाना हमारे लिए बहुत बो, मैंने बोडा नहीं बोडा के तमाम लोगों के लिए इसको फ़र्ज है क्योंकि ऐतिहासिक चीज़ है और हेरिटेज में इसमें समावेश हो क्या तो हमारी ये मांग करना है इधर बाजू रजूआत करने के लिए आए यहाँ पर आवेदन देना है और जो ये डिस्ट्रॉय करना चाहते तो उसको सेव करें हेरिटेज में और ये ऐतिहासिक चीज़ें वहाँ खबर आ भी है हमारे नाना की भी खबर है उनके भी बाप तो वो बापा सब... ही जा सके इसीलिए हम यहाँ पर आए हुए हैं जो में क्या करेंगे इसके अंदर जो कायदा किया जो होगा वो ही हम काम करेंगे जो कायदा किया जो, जो, जो भी है से वो, वो इस, से ही हम काम करेंगे इसमें मैं मेरा नाम इब्राहिम है मेरी मम्मी का नाम रजिया सुल्ताना जो ये सुबह में यहाँ की लड़की है जो ये हजीरा है बच्चा जमादार की वंशज है वो